જય માતાજી મિત્રો, ચાલો આજે આપણે બનાવીએ ખાંડવી. એના માટે તમને જોઈશે પચાસ ગ્રામ ચણાનો લોટ, એક ચમચી હળદર, મરચાંની ભૂકી અને મીઠું, ત્રણ ચાર કળી લીમડી, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી વાટકી છીણેલું કોપરું અને બે વાટકી છાશ. એક વાટકામાં આપણે ચણાનો લોટ લઈશું. પછી તેમાં આપણે હળદર નાખીશું, મરચાંની પેસ્ટ નાખીશું, મીઠું નાખીશું, મરચાંની ભૂકી નાખીશું અને છાશ નાખીશું. બે વાટકી આપણે છાશ નાખીશું. પછી તેને આપણે હલાવીશું. ગંઠાઈ ના જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું અને બરાબર આપણે મિક્સ કરતું રહેવાનું. કઢાઈની ઉપર ગરણી મૂકી બેટર ગાળી લઈશું. આદુ મરચાંની પેસ્ટ નીકળી જાય તે માટે આપણે ગાળીશું. ધીમા તાપે આપણે બેટરને હલાવતા રહીશું જ્યાં સુધી આપણું ગઠ ના થઈ જાય ત્યાં સુધી. હવે તમે જોઈ શકો છો વિડીયોમાં બેટર થોડું થોડું ઘટ થવા લાગ્યું છે. આપણે બેટરને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું જેથી એમાં લમ્સ ના પડે અને સ્મૂથ બેટર રહેશે. આ વાનગી બનાવવા માટે આપણને દસથી પંદર મિનિટ લાગે છે. હવે તમે જોઈ શકો છો કે આ બેટર ધીમે ધીમે ઘટ થવા લાગ્યું છે. તરત જ બેટરને આ રીતે પાથરી દઈશું અને પાંચ મિનિટ ઠંડુ કરવા મૂકી દઈશું. ઠંડુ થઈ ગયા બાદ આપણે કોપરાની છીણ નાખીશું. કટ કરી લઈશું અને આપણે નાના નાના ગોળ ગોળ પીલા વાળતા જઈશું. વઘાર કરીશું, કોપરું અને ધાણા વડે ગાર્નિશ કરીશું. આપણી ખાંડવી ખાવા માટે તૈયાર છે.